Navsari માર્ગ અને મકાન વિભાગ તથા Indian Red Cross Society Blood Centre Navsari ના સહયોગથી મહારક્તદાન શિબિરનું Navsari સર્કિટ હાઉસ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાતાઓએ મહારક્તદાન શિબિરમાં ઉત્સાહભેર ભાગ લઈ બ્લડ કેમ્પ સફળ બનાવ્યો હતો. આજરોજ Navsari ના સર્કિટ હાઉસ ખાતે Navsari માર્ગ અને મકાન Navsari વિભાગ તથા Indian Red Cross Society Blood Centre Navsari ના સહયોગથી સવારે દસ થી બપોરે બે વાગ્યા દરમિયાન મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહારક્તદાન શિબિરમાં એકસો એકાવનથી વધુ રક્ત યુનિટ એકત્ર કરવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. આ મહારક્તદાન શિબિરમાં માર્ગ મકાન Navsari વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ તેમજ અન્ય લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજરોજ તારીખ સત્યાવીસના રોજ માર્ગ મકાન વિભાગ દ્વારા રક્તદાન ડોનેશનનો કેમ્પ યોજવામાં આવ્યો. એમાં તમામ સ્ટાફના કર્મચારી, અધિકારીઓ તેમજ વિભાગ હસ્તકના કામો કરતા કોન્ટ્રાક્ટરો દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવ્યું છે અને એમાં અમને વધારે પડતું જો સપોર્ટ કરવામાં આવ્યો હોય તો રેડ ક્રોસ દ્વારા, રેડ ક્રોસ Navsari એ અમને ખૂબ સપોર્ટ અને પ્રોત્સાહિત કરી અમે આ કાર્ય કરવાનું આમ ઈચ્છા વ્યક્ત કરી અને આજે અમે એ પૂર્ણ કરીએ છીએ. આજે લગભગ અમારે દોઢસોથી બસો જેટલી બોટલો ભેગી થશે એવું અમારું અનુમાન છે.
આજે જે આપણા જિલ્લા કમાહર્તા સમાહર્તા કલેક્ટર મેડમ એ Navsari રેડક્રોસના પ્રમુખ થાય છે અને એમણે Navsari જિલ્લાના સરકારી દરેક ડિપાર્ટમેન્ટને આ રેડક્રોસ દ્વારા કેમ્પ આયો બ્લડ કેમ્પ આયોજન કરવાનું માટે સૂચન કર્યું હતું અને એને ધ્યાનમાં રાખીને આ માર્ગ અને મકાન વ્યવહાર વિભાગ દ્વારા સૌ પ્રથમ શરૂઆત કરવામાં આવી છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક મતદાન થઈ રક્તદાન થઈ રહ્યું છે. અને આજે એમનો જે ટાર્ગેટ એકસો એકાવન બ્લડ બેગનો છે એ લગભગ પૂરો થઈ જશે અને સ્ટાફ, એમનો સ્ટાફ ઉપરાંત એમના જે કંઈ એમની સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે, કાર્યકરો છે, એ સૌ રક્તદાન કરી રહ્યા છે અને ખૂબ જ સુંદર વાતાવરણમાં આ રક્તદાન થઈ રહ્યું છે. અને કલેક્ટર મેડમના આદેશ પ્રમાણે એમણે ખૂબ જ સુંદર કાર્યગીરી કાર્યકારી કરી કરી રહ્યા છે, એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન. અને કલેક્ટર મેડમના સૂચન પ્રમાણે છવ્વીસથી સત્તાવીસ સરકારી વિભાગોને પણ રક્તદાન કેમ્પ આયોજિત કરવાનું જણાવવામાં આવ્યું છે અને મને વિશ્વાસ છે કે દરેક વિભાગ વારાફરતી એક પછી એક આ રક્તદાન કેમ્પનું આયોજન કરશે અને એમના આદેશનું પાલન કરી માનવ સેવાનું એક સારામાં સારું કાર્ય કરશે.
Bureau report, N T C News, Navsari.